રાજીપુરી પાણી છોડવામાં આવ્યું છે અત્યારે. આ બદલ હું રાણા ખીરસરા અને વડાતળા ગામનો આભાર માનું છું.
પહેલી વખત આ વખતે ધારાસભ્યશ્રીએ પાણી છોડાવેલું છે.
આજે બધું પાણી છૂટ્યું છે તો બધા ખુશ છે, બધા ખેડૂત, મારા ભાઈ, ખેડૂત ભાઈ બધા.
પાણીનો લાભ બાર ગામને મળશે નીચાણવાળા.
પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકા અને કુતિયાણાના ધારાસભ્ય kandhal jadeja ચૂંટણી જ્યારથી જીતતા આવે છે ત્યારથી ભાદર ડેમમાંથી પોતાના સ્વખર્ચે પાણી છોડવામાં આવે છે અને પાણીથી ઘેડના ખેડૂતોને મોસમ લેવામાં સહાય પડે તેને લઈ રાણાવાવ તાલુકાના બાર ગામોએ ફરી વખત kandhal jadejaને રજૂઆત કરવામાં આવી અને જે શિયાળુ પાકનું વાવેતર છે તે પાકને ફરી વખત પાણી મળી રહે તેના માટે તે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને kandhal jadejaએ તેમની રજૂઆત સાંભળી સરકારમાં પોતાના સ્વખર્ચે એક પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયા ભરી સહાયનું પાણી ખેડૂતોને મળી રહે તે માટે પોતાના પગારમાંથી ખેડૂતો માટે પૈસા ભર્યા હતા. આમ તો ધારાસભ્ય kandhal jadeja ખેડૂતોના મસીહા તરીકે ગણવામાં આવે છે અને ખેડૂતો માટે પોતાનો પગાર પણ સિંચાઈ અને રવિ પાક માટે છેલ્લા તેર વર્ષથી આ પાણી છોડાવતા આવે છે. પણ આ વખતે પહેલી વખત એવું બન્યું છે કે ખીરસરા ડેમમાંથી પાણી છોડાવવા પૈસા ભરેલા અને તે પૈસાથી પાણી છોડાવવામાં આવવાનું હતું, તો કેટલાક લોકો આ પાણી ન છૂટે તેના માટે ડેમમાં જ વિરોધ પ્રદર્શન કરવા માટે બેસી ગયા હતા. તેમનું માનવું એવું હતું કે જો આ પાણી છોડવામાં આવશે તો વાળોતર ગામને નુકસાન થઈ શકે છે અને તેમનો જે પાક છે તેના પાણીથી નુકસાન થઈ શકે અને આ પાણી ન છૂટે તો અમારો જે શિયાળુ પાક છે તેને નુકસાન અટકી શકે છે, તેને લઈને તે લોકો વિરોધ પ્રદર્શન માટે ડેમમાં જ બેસી ગયા હતા. પણ આ વાતની kandhal jadejaને ખબર પડતા kandhal jadeja અને બાર ગામના આગેવાનો ત્યાં સ્થળ પર પહોંચે છે અને વાળોતર ગામના કેટલાક લોકો જે બેસીને વિરોધ નોંધાવી રહ્યા હતા તેમની સાથે અધિકારીઓ અને પોલીસને સાથે રાખી અને તંત્ર દ્વારા તેમને સમજાવવામાં આવ્યા અને સમજાવ્યા બાદ જે સમાધાન થયું અને સમાધાન બાદ મોડી રાત્રે પાણી છોડવામાં આવ્યું. પાણી છોડવા આવ્યા બાદ જરૂરિયાતવાળા ખેડૂતોને સિંચાઈનું પૂરતું પાણી મળી રહે અને જે અનેક વિસ્તારોની અંદર જે શિયાળુ પાકનું વાવેતર થયું છે તેમની માટે મસીહા બની ફરી વખત kandhal jadeja સાબિત થયા છે. તે બાદ ત્યાં જે પાણી છોડવામાં આવ્યું ત્યાં સમજાવટ કરવામાં આવી અને કઈ રીતના kandhal jadejaએ આ સમગ્ર ઘટનાને થાળે પાડી તે પણ એકવાર જુઓ.
એ મામલો તો કાંઈ નહોતો, થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હતી, મિસઅન્ડરસ્ટેન્ડિંગ. અને આજે અમે બધા મામલતદાર સાહેબ હતા, પાણી પુરવઠા અધિકારી હતા અને ડીવાયએસપી સાહેબ હતા, પત્રકાર મિત્રો હતા બધા, અને બધા અમે ભાઈ સાથે બેસી અને જે પ્રશ્ન છે તો એનું નિરાકરણ કાઢ્યું છે. અને બધા ગામની બે ગામની સંમતિ લીધી છે, ખીરસરાની, વાડોતરાની, અને રાજકોટથી પાણી છોડવામાં આવ્યું છે અત્યારે. આ બદલ હું રાણા ખીરસરા અને વાડોતરા ગામનો આભાર માનું છું. સાથે સાથે પત્રકાર મિત્રો, પોલીસ સ્ટાફનો આભાર માનું છું. સરકારી જે કોઈ પાણી પુરવઠા અધિકારી હતા, ખાસ કરીને મારા મકવાણા સાહેબ હતા, બધાનો આભાર માનું છું.
કાંધલભાઈ, છેલ્લા ઘણા વર્ષોથી જ્યારથી ધારાસભ્ય બન્યા ત્યારથી તમે તમારા સ્વ ખર્ચે પાણી છોડાવો છો, ખેડૂતોને શું ફાયદો થાય છે?
હમ ખેડૂતોને પણ પાકમાં ફાયદો થાય છે, ખેતીમાં. અત્યારે જે અમારે વર્ષમાં અત્યારે જે રવિ પાકની સિઝન છે એમાં જ પાક લઈ શકીએ અમુક ગામમાં, એટલે આ પાણી અત્યારે છોડાવવું પડે છે. અને આ પાણી છોડાવો એટલે રવિ પાક લઈ શકે છે બધા. બાકી ચોમાસામાં તો બધા ખબર છે પાણી આવે છે બધું ઉપરવાસમાંથી. આજે બધું પાણી છૂટું છે તો બધા ખુશ છે, બધા ખેડૂત, મારા ભાઈ ખેડૂત ભાઈ બધા બિચારા બાર ગામને પાણીનો લાભ મળશે આજે.
એટલે દર વર્ષે પાણીની પાછળ કેટલો ખર્ચ થાય છે આપણે પાણી?
એ તો થાય પાણી તો છેલ્લા બાર વર્ષ, આ તેરમું વર્ષ છે મારું, તેર વર્ષથી બધા ડેમમાંથી પાણી છોડાવું છું મારા સ્વ ખર્ચે, બરાબર. અને આ આવતા વર્ષોમાં છોડાવતો રહીશ. ખેડૂત ભાઈ જ્યારે કહેશે મારા કે પાણી છોડાવે ત્યારે હું છોડાવી દઈશ.
આજે બારગામના ખેડૂતો હતા એની રજૂઆત હતી કે આ ગામમાંથી પાણી.
હમ પાણી છોડવું.
રાણા ખીરસરા ડેમમાંથી જે સાઠ એમસીએફટી પાણી છોડવાનો જે મંજૂરી સરકારશ્રીએ આપી હતી, એમાં સ્થાનિક ખેડૂતોનો વાડોતરા, ખીરસરા અને ચાર પાંચ ગામનો વિરોધ હતો કે ભાઈ આ પાણી છોડવામાં ન આવે, રિચાર્જ ડેમ છે, આ સિંચાઈનો ડેમ નથી, તો આ પાણી છોડવામાં આવે તો અમારે અમને પાણીનો જથ્થો પૂરો થઈ જાય તો અમને મોટું નુકસાન થાય. તો સરકારશ્રીએ મંજૂરી આપી. નીચેના ગામડાવાળા છે એને ખરેખર પાણીની જરૂરિયાત છે, તો બે વસ્તુ ધ્યાને રાખી અને સાઠ એમસીએફટી પાણી જે છોડવાની મંજૂરી હતી એ ચાલીસ એમસીએફટી પાણી છોડવું એવી અધિકારીઓએ બાંહેધરી આપી અને આ આંદોલનનો સુખદ અંત લાવ્યા.
આંદોલનમાં કઈ જગ્યાએ બેઠા હતા ને કેટલા લોકો બેઠા હતા?
આંદોલનમાં રાણા ખીરસરા ગામે બસો અઢીસો ખેડૂતો ત્યાંની નદીમાં બેઠા હતા ડેમની નીચેના ભાગમાં, અને વાડોતરા ચેકડેમ ઉપર પણ લગભગ ટ્રેક્ટરો અને પોતાના મોટરસાઇકલ વાહનો રાખી અને બસો ત્રણસો ખેડૂતો અહીંયા પર વાડોતરા પર બેઠા હતા. પણ આગેવાનો, અધિકારીઓ, ધારાસભ્યશ્રી, ડીવાયએસપી સાહેબ બધાની ટૂંકમાં દરમિયાનગીરીથી અને અમે ખેડૂતોને સમજાવવામાં સફળ રહ્યા અને આંદોલનનો સુખદ અંત આવ્યો.
વાડોતરા ગામે અહીંયા જે ખીરસરા જે ડેમ છે ત્યાં સિંચાઈ વિભાગ પાસે મંજૂરી હોવા છતાં વાડોતરા ગામે અમુક ખેડૂતોને સિંચાઈ લગત પાણીના પ્રશ્નો જે હતા એને લઈને વિરોધનું અમને પોલીસને બપોરના આશરે અગિયાર અગિયાર બાર વાગ્યાની વચ્ચે અમને જાણ થઈ હતી. જે બાબતે તંત્રથી મતલબ પોલીસ વિભાગ અને મામલતદાર સાહેબ તથા સિંચાઈ વિભાગના જે અધિકારી છે એ તમામે અહીંયા જે વાડોતરા ગામ છે તેમના જે ગામના આગેવાનો, સરપંચો તથા જે જે વિરોધ કરનાર જે ખેડૂતો હતા એમની સાથે એક પ્રશ્નનું નિરાકરણ લાવવા ચર્ચા વિચારણા કરીને એનો એક સુખદ અંત આવ્યો છે અને ખીરસરા ડેમમાંથી આપ જોઈ શકો છો તે પ્રમાણે હવે પાણી છોડવામાં આવી રહ્યું છે.
એ લોકોની ડિમાન્ડ શું હતી?
એ લોકોની ડિમાન્ડ એવી હતી કે આ જે પાણી છે, રિચાર્જ જે ડેમ છે, તો જમીનમાં જે પાણીનું સ્તર છે એ ઊંચું આવે અને એમને લાભ થાય એમ હતું. જ્યારે ગયા વખત કરતાં ગયા વર્ષે જે સિંચાઈની સપાટી, જે ડેમની સપાટી હતી તેના કરતાં પણ બે મીટર અત્યારે પણ વધારે જ રહેશે એવું સિંચાઈ વિભાગના અધિકારીએ જણાવ્યું છે, જેથી કરીને કોઈ તકલીફ રહેશે નહીં. અને અંતે પછી આ પાણી છોડવાનો સુખદ અંત આવ્યો છે, આનો પ્રશ્નનું નિરાકરણ થયું છે.
આ પાણી સાહેબ અહીંથી છોડતા કેટલા ગામોને ફાયદો?
બાર ગામોને, આમાં ભડ ગામ સુધી બાર ગામોને લાભ થાય એમ છે, બાર ગામના ખેડૂતોને.
જાંબુ ગ્રામ પંચાયત સરપંચ શ્રી વડોદરા વિક્રમભાઈ. આજ રોજ અમે જે કાંધલભાઈ જાડેજાને રજૂઆત કરતા પાણી બાબતે રાણા ખીરસરા ડેમમાંથી, અને પહેલી વખત આ વખતે ધારાસભ્યશ્રીએ પાણી છોડાવેલું છે અને આજ રોજ એક લાખને ચાલીસ હજાર રૂપિયા ભરી અને કાલે અગિયાર વાગે પાણી છૂટી જશે અને એ ગામ પાણીનો લાભ બાર ગામને મળશે. નિશાનવાળા, જેનું નામ રાણા કંડોળા, ખીજગઢ, ભોરદર, મહિરા, નેરાણા, એરડા, દેરોદર, પાદડી અને જાંબુ ગામનો સમાવેશ થાય છે. અને એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા ભરેલી છે આજ રોજ અને તાત્કાલિક યુદ્ધના ધોરણે ભરેલી છે. તે વતી આજે ગામ લોકો વતી તેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
કયા પાકને ફાયદો થશે આ પાણીથી?
આ રવિ પાકને, જે જીરું અને ચણાના પાકને મોટો જીવતદાન મળશે.
હું સરપંચ શ્રી ગ્રામ પંચાયત એરડા જીવાભાઈ વડોદરા. આજરોજ અમે સબ કાંધલભાઈ કરમભાઈ જાડેજા એ રજૂઆતથી રાણા ખીરસરા ડેમમાંથી પાણી છોડાવવા માટેની રજૂઆત કરે. તાત્કાલિક ધોરણે કાંધલભાઈએ પૈસા ભરી અને ડેમમાંથી પાણી છોડાવે અને કાલ સવારે અગિયાર વાગ્યે પાણી છોડાવવામાં આવશે અને તે પાણીનો નીચાણવાળા વિસ્તાર દાખલા તરીકે કંડોળા છે, kutiyana છે, મૈરા, ભોરદર, નેરાણા, એરડા, દેરોદર, જાંબુ, પાદળી, કેરાળા આ તમામ ગામોને પાણીનો લાભ મળશે રવિ પાકને. અને આ રાણા ખીરસરા ડેમની અંદરથી પહેલી વખત આ પાણી છોડવામાં આવેલ છે. તે વતી અમારા તમામ ગામોને ગામો ગામો તરફથી ખૂબ ખૂબ આભાર કાંધલભાઈ જાડેજાનો કરીએ છીએ.
ખાસ કરીને કાંધલભાઈ દ્વારા વર્ષોથી શહેરના ગામોમાં પાણી છોડવામાં આવે.
હા, બીજા ડેમો તો ડેમોમાંથી તો પાણી કાંધલભાઈ છોડાવે દર વખતે, પણ આજે ફેર આ રેકોર્ડ કરેલ છે કે રાણા ખીરસરા ડેમની અંદરથી આ તમામ ગામોને રવિ પાક માટે આ પાણી છોડાવી અને જે ચણા, જુવાર, ધાણા, જીરું તમામ પાકોને મોટામાં મોટો ફાયદો છે. કારણ કે ખેડૂતો કેનાલોમાં સારું પાણી ભરેલ છે, પાણીને લીધે ચણા અને જુવાર એ તમામ પાકો નિષ્ફળ જાય છે. તેને લીધે આ તમામ ગામોના સરપંચો અને રજૂઆતથી આ કાંધલભાઈને એક ખૂબ ખૂબ આભાર કે આ પાણી છોડાવ્યું, જેથી કરીને તમામ ખેડૂતો, ગામોના ખેડૂતો લાભ લેશે.
હા, મારું નામ એજી મકવાણા, નાયબ કાર્યપાલક ઇજનેર, સિંચાઈ યોજના પેટા વિભાગ આઠ બાય એક, પોરબંદર. અમારી કચેરી હસ્તક રાણા ખીરસરા ડેમ આવે છે.
ને રાણા ખીરસરા ડેમમાંથી નદીમાં પાણી છોડી ઘેડ વિસ્તારના ગામડાઓને સિંચાઈ હેતુસર પાણી આપવા માટે માનનીય ધારાસભ્યશ્રી દ્વારા રજૂઆત કરવામાં આવેલી હતી. જેની સક્ષમ કક્ષાએથી મંજૂરીઓ મેળવી અને સાઠ એમસીએફટીની સરકારશ્રીમાંથી મંજૂરીઓ આપવામાં આવેલ છે. જે પાણી કાલ સવારે અગિયાર વાગ્યા આપણે છોડવાના છીએ અને સિંચાઈનો લાભ આ તમામ ગામડાઓને મળવાપાત્ર થશે, જેમાં એરડા, જાંબુ, દેરોદર, ઘોડદર, મૈરા, નેરાણા, પાદરડી, રાણા કંડોળા, કુયાણા અને લાગુ પડતા જે વિસ્તારો છે તેમાં તમામમાં આ લાભ મળવા થશે. ખેડૂતોને જે ફાયદો છે એ આ વખતે તો ચોમાસું આપણે લાંબુ ચાલ્યું હતું, પરંતુ જે ઘેડ વિસ્તારની પરિસ્થિતિ છે એ તળો ખારા થઈ જવા, ભરેલું બંધિયાર પાણી ખારું થઈ જવું, એના આ પાણી છોડવાથી એ પાણીમાં ખૂબ લાભ થશે. એ પાણી છે એમાં સિંચાઈ માટે ઉપયોગ લઈ શકાય તેવી પરિસ્થિતિમાં આવી જશે, જેથી બહોળો લાભ મળશે ગ્રામ્યજનોને.